મારા દરેક વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મારું નામ કમલેશ દવે, Samved આચાર્ય, સુરત, ગુજરાતથી. મિત્રો, આવતીકાલે દત્ત જયંતિ છે, એના વિશે ગઈકાલના વિડીયોમાં આપણે સમજી ગયેલા હતા. આવતીકાલે છે માગસર સુદ પૂર્ણિમા, ગુરુવાર. તારીખ છે ચાર ડિસેમ્બર બે હજાર પચીસ. ઘણાને ખ્યાલ નથી તો ઘણા પૂછે કે મહારાજ કાલે ગુરુ પૂર્ણિમા છે. મિત્રો, ગુરુ પૂર્ણિમા નથી, દત્ત ભગવાન ગુરુ ખરા. દત્ત ભગવાનને ઘણા જણા ગુરુ બનાવે છે. આપણે દત્ત ભગવાનનું પણ થોડુંક સમજી લઈએ કે દત્ત ભગવાન હતા ને, તેમણે ચોવીસ ગુરુ બનાવ્યા હતા. કૂતરાને પણ ગુરુ બનાવ્યો કે કૂતરામાં જેવી વફાદારી હોય છે એવી માણસમાં હોતી નથી. કૂતરાના જેવી ઊંઘ હોવી જોઈએ. કૂતરો ગમે તેટલી નીંદમાં હોય, ઊંઘમાં હોય, પણ અચાનક કોઈ ગાડી આવી જાય તો ફટાક દઈને ઊભો થઈ જાય છે. એમ આપણે જીવનની અંદર ઊંઘ એવી રાખવાની કે જરાક કંઈક કંઈક અવાજ આવે તો આપણી આંખ ખુલવી જોઈએ. પછી ચોર ઘરમાં આવે, ચોરી કરીને જતા રહે, આપણે સૂતા રહીએ તો એવી ઊંઘ શું કામની મિત્રો? પછી અગ્નિને ગુરુ બનાવ્યા. અગ્નિ એકદમ પવિત્ર હોય છે, તો અગ્નિના જેવું આપણું જીવન ચરિત્ર હોવું જોઈએ. કોઈ પણ ભવિષ્યમાં એમ કહેવું ના જોઈએ કે આ વ્યક્તિ આવો હતો, કે આ વ્યક્તિ મારું આમ કર્યું, કે આ વ્યક્તિ આણે આમ કર્યું છે. આપણે એવા હોવું જોઈએ, અગ્નિના જેવા પવિત્ર. કોઈ દિવસ કોઈના મોઢેથી એવું નીકળવું ના જોઈએ કે આ માણસે જીવનમાં આ ભૂલ કરી છે કે પેલી ભૂલ કરી છે. કોશિશ તમારે એવી પૂરી કરવી જોઈએ. તો અગ્નિને પણ ગુરુ બનાવે કે અગ્નિ જેવા પવિત્ર હોવું જોઈએ. એમ ઘણા બધા ગુરુ એમણે ચોવીસ ગુરુ બનાવ્યા છે. ગુરુની માટે કોઈ વ્યાખ્યા કે કોઈ મોલ અનમોલ હોતું નથી. ગુરુ એ તમારા કરતાં નાના વ્યક્તિ પણ હોય, એમના પાસેથી પણ કંઈક શીખવા મળે તો એને પણ તમે ગુરુ બનાવી શકો છો. મિત્રો, આવતીકાલે પૂર્ણિમા છે અને પરમ દિવસથી આપણે મહારાષ્ટ્ર અને ગુજરાત છોડીને પોષ મહિનો ચાલુ થાય છે. એ પોષ મહિનો એ ભગવાન સૂર્યનો પ્રિય છે અને ભગવાન સૂર્યની ઉપાસના કરવા માટે ખાસ હોય છે. જ્યારે સોળમી ડિસેમ્બર આવશે, તમને બધાને બી ખ્યાલ જ હશે કે સોળમી ડિસેમ્બર આવશે ત્યારે સોળમી ડિસેમ્બરથી ધન રાશિની અંદર સૂર્ય પ્રવેશ કરશે, એટલે આપણે એને ધનુર્માસ કહીએ છીએ. તો એ સોળ ડિસેમ્બરથી લગાવી અને ચૌદ જાન્યુઆરી સુધી આપણે ધનુર્માસ ચાલુ રહેશે. એ ધનુર્માસની અંદર સૂર્ય ભગવાનની ઉપાસના કરવી બહુ જ ઉત્તમદાયક છે. ઘણી મોટી જે પૂજાઓ છે ને, એમાં સૂર્યની પૂજા પણ ખાસ બતાવી છે. બધા દેવતાઓની અંદર સૂર્ય ભગવાન પણ ખાસ બતાવ્યા છે. આપણા જે પંચ દેવતા છે એમાં પણ ભગવાન સૂર્યની ઉપસ્થિતિ બતાવી છે. કોઈની કુંડળીમાં જો સૂર્ય નીચનો પડેલો હોય છે તો એ સૂર્ય ભગવાન સારું ફળ નથી આપતા, તો એનો પણ ઉપાય કરવા માટે આ સચોટ સમય છે. તો તમે સૂર્ય ભગવાનની ઉપાસના કરી પોષ મહિનો ખૂબ સારી રીતે વિતાવી શકો છો. મિત્રો, જો આ વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.